અમદાવાદના નારણપુરામાં આંતરરાષ્ટ્રીય કક્ષાનું વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ તૈયાર થયું છે જેનું ઉદઘાટન ચૌદમી સપ્ટેમ્બરે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના હસ્તે થશે વર્ષ બે હજાર બાવીસમાં ખાતમુહૂર્ત થયેલું આ કોમ્પ્લેક્ષ એકવીસ એકરમાં આઠસો ને ત્રેવીસ કરોડ રૂપિયાના ખર્ચે બન્યું છે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષમાં એક્ટિવિટી સેન્ટર ઇન્ડોર મલ્ટી સ્પોર્ટ્સ એરેના ફિટ

એ સતત પ્રગતિ પામતો રહ્યો છે ભારત સરકારના ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબના વરદ હસ્તે નારણપુરા વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ નારણપુરા ખાતે તેનું લોકાર્પણ કરવામાં આવનાર જનાર છે બે હજાર બાવીસની અંદર માન્ય અમિતભાઈના હસ્તે તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું